નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું બાવળિયા ગોરધન અને અમારી યુટ્યુબ ચેનલ Devanshi deri farmમાં બધા ખેડૂત મિત્રોનું સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છીએ કેતન નર્સરીમાં, જે તમે જોઈ શકો છો કેતન નર્સરીનું અહીંયા બોર્ડ લગાડેલું છે અને બોટાદથી તુરખા રોડ રહ્યો, આ બોટાદથી તુરખા જવાનો રસ્તા ઉપર બોટાદથી આવીએ એટલે તુરખા જવામાં વચમાં કેતન નર્સરી આવે છે, જે બોટાદથી છથી સાત કિલોમીટર જેટલી થાય છે. તો આ ચાલો મિત્રો, આપણે આગળ નર્સરીમાં જઈને નર્સરીના ઓનર હારે વાત કરશું અને બધા ખેડૂત મિત્રોને બધા ફૂલ છોડને બધી માહિતી પૂરેપૂરી લઈશું અને ઓનર હારે વાતચીત કરશું. તો ચાલો આપણે નર્સરીમાં જ આવીએ. તો ચાલો આપણે કેતન નર્સરીના આપણે ઓનર છે, શેઠ છે, એમની મુલાકાત લઈ અને એમનો પરિચય લઈશું. તો તમારું નામ બતાવો અને તમારો પરિચય આપો.
મારું નામ બાબુભાઈ પદ્માભાઈ સવાણી અને ઢાંકણીયા કેતન નર્સરી ચલાવું છું અને ખાતરીબંધ રોપા અને કલમો બનાવીએ, ફળઝાડના રોપા અને કલમો.
હા. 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 તો દાદા, તમે આમ અંદાજિત આમ કેટલાક પ્રકારના રોપા નર્સરીમાં રાખો છો?
અમે લગભગ બધા પ્રકારના રોપા રાખીએ, તેમજ ફૂલ છોડ, સો પીસ, છાયાના જંગલી ઝાડ બધા રાખીએ.
હા.
ફળોમાં દાડમ, જામફળ, લીંબુ, ચીકુ, સીતાફળ, બોર, આંબા, ચીકુ, નાળિયેરી, મોસંબી, સંતરા, બીજોરા, પોપૈયા, હરગવા, બોરડી, આમળા વગેરે વગેરે બધા લગભગ ફળ બધા રાખીએ હા.
વગેરે બધાય. લગભગ તો કોઈ એમ ન કહીએ કે કે આ ફળ, આ શાક, આવડો આ રોપો તમારી પાસે નથી.
હા, ના, કમરા, કાજુ બધું મળે, હા, ફણસ.
બધુંય મળે. તો તો આપણને દાદા બતાવે છે કે જો કે હર કોઈ પ્રકારના રોપા રાખે છે અને સારા એવા ખાતરીબંધ રોપા આપે છે અને સારું એવું આખા ગુજરાતમાં પ્રખ્યાત નામ છે.
પાંત્રીસ વર્ષ જૂની નર્સરી,
પાંત્રીસ વર્ષની જૂની નર્સરી છે, જે સારું એવું ગુજરાતમાં નામ ધરાવે છે અને કોઈ પણ જાતનો ફોલ્ટ નથી આવતો રોપામાં અને સારા એવા રોપા આપે છે. તો હાલો આપણે એમના દીકરા છે એ આપણને રોપા બતાવશે, તો આપણે આગળ જઈને રોપા દેખાડશું ખેડૂત મિત્રોને. તો વિડીયોમાં બન્યા રહેજો અને હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો, જેનાથી આવ્યા નવા વિડીયોની માહિતી બધા ખેડૂત મિત્રો સુધી પહોંચતી રહે. તો રોપા બતાવશું. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો આપણા દાદાને બધા એ સરકાર માન્ય એવોર્ડ મળેલા છે, એ અહીંયા બધા તમે જોઈ શકો છો ફોટામાં.
બે હજાર ત્રણમાં, બે હજાર સાત, આ ઇઝરાયલ
બે હજાર ત્રણ છે, બે હજાર ચાર છે, આ આ ઇઝરાયલનો છે.
ટુરિઝમ મંત્રી.
આ બધા આ દાદાને કેતન નર્સરી દ્વારા એવોર્ડ મળેલા છે સારા એવા. તો બધા ખેડૂતને એવા સારા એવા રોપા ખાતરી બંધ મળશે. જે કોઈ ખેડૂત ભાઈને લેવા હોય તો તમારો દાદા મોબાઈલ નંબર આપી દો, કોઈ ભાઈઓને ખેડૂત મિત્રોને ફોન કરીને આવવું હોય તો આવી શકે.
નવ્વાણું બે છેતાલીસ અગિયાર સાત પંચાવન,
હા હા. નવ્વાણું એક છેતાલીસ નવ્વાણું બે છેતાલીસ અગિયાર સાત પંચાવન.
નવ્વાણું બે છેતાલીસ સાત પંચાવન.
તો ચાલો દાતો આપણને
અને બીજો નંબર છે ચોરાણું બે બાસઠ અગિયાર સાત પંચાવન.
ચોરાણું બે બાસઠ અગિયાર સાત પંચાવન. તો ચાલો હવે આપણને દાદા રોપા બતાવશું.
તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો આવડો આ બ્લોક રહ્યો એ બધાય ફૂલ છોડનો છે, જે અલગ અલગ ફૂલ છોડ છે. જો કોઈ સિટીમાં રહેતા હોય કે ગામડામાં રહેતા હોય, કોઈ પણ ભાઈઓ ફૂલ છોડના શોખીન હોય, ઘરે બગીચામાં લેવા હોય કે કોઈ પણ જાતના તમામ પ્રકારના ફૂલ છોડ છે. આપણને પણ આમાં બધા વેરાયટીના નામ ન આવડે એટલા બધા ફૂલ છોડના નામ છે. જે કોઈ છોડ લેવા હોય એ આમાં આવી કેતન નર્સરીમાં અને શેઠની મુલાકાત લીધી, એમના મોબાઈલમાં ફોન કરી અને આવી શકે છે અને ફૂલ છોડ લઈ શકે છે.
આ માઇક માઇક માં હો બસ એમ લેતા તો આખો ઉતારી લો, ઈવડે એને એમ જ ઉતાર્યું.
તમે જોઈ શકો છો અલગ અલગ પ્રકારના બધાય પ્રકારના ફૂલ છોડના છોડ મળી જશે, કોઈ પણ છોડ ઘટશે નહીં અને સારી ક્વોલિટીના છે. કોઈ પણ ક્વોલિટીમાં પણ કાંઈ એકેય છોડમાં ઘટે એવું નથી. બધી પ્રકારના છોડ મળી જશે. આમાં એમ નહીં ન કોઈ કહીએ કે આ છોડ નથી એમ. તો ચાલો મિત્રો, આપણે આગળ વિડીયોમાં બન્યા રહીજો. આપણે આગળ બીજા બ્લોકમાં જઈ અને બધા બીજા પણ રોપા બતાવશું, તો વિડીયોમાં બન્યા રહીજો. ચાલો ખેડૂત મિત્રો, આપણે હવે તમને આ જે રોપા છે એ આંબળાના છે એ બતાવશું. જો કેતન નર્સરીમાં સારા એવા સારી ક્વોલિટીના છે અને સારી ખાતરીબંધ રોપા આપશે. તમે એક એક રોપાની ક્વોલિટી જોઈ શકો છો, એકદમ ક્વોલિટી વાઇઝ છે. એક નંબર રોપા કહી શકાય, એમાં કાંઈ પણ ન ઘટે. આપણે આગળ વિડીયોમાં બન્યા રહીજો. આપણે આગળ આગળ વિડીયોમાં રોપા બધાય બતાવશું. તો આ આ રોપા છે મિત્રો આ એપલ બોરાના, જે એ પણ બહુ સારી ક્વોલિટીના છે. તમે જોઈ શકો છો નજીકથી કે આ એક નંબરના રોપા છે અને સોંપવા લાયક અત્યારે તૈયાર છે. આમાં કાંઈ પણ ઘટે એવું નથી, એક નંબર રોપા છે. તો મિત્રો જોઈ શકો છો આ બાજુ નાળિયેરી છે જે સોંપવા લાયક તૈયાર છે. નાના મોટા જે પણ તમારે સાઈઝમાં રોપા જોવે એ મળી રહેશે. નાના જોવે તો નાના ને મોટા જોવે તો મોટા, હર પ્રકારના રોપા મળી જશે.
મિત્રો, આ અહીંયા છે જામફળી છે, જે જામફળીના રોપા પણ વાવવા માટે તૈયાર છે. આગળ આપણે વાત કરીએ તો અહીંયા આંબાના રોપા છે. આથી પણ આગળ સારી ક્વોલિટીના આગળ આંબા છે, આપણે વિડીયોમાં આગળ બતાવશું. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો ખારેકના રોપા તૈયાર છે, જે સોપા લાયક તૈયાર છે. અને આ બાજુ જામફળીના છે, ખારેકના રોપા તૈયાર છે. આ
જાંબુ.
જાંબુડાના રોપા આવડા તૈયાર છે. આ બાજુ જામફળીના રોપા અને સરગવાના બે મિક્સ રોપા છે, જે પણ ખેડૂત ભાઈઓને સોંપવા હોય અલગ અલગ મળી જશે. સારી એવી ક્વોલિટીના રોપા છે. તો આપણે આગળ વિડીયોમાં બી અહીં આવી અહીં. તો મિત્રો, અહીંયા લીંબુડીના રોપા છે, તમે જોઈ શકો છો. સરસ ને સારી ક્વોલિટીના લીંબુડીના રોપા સોંપવા માટે તૈયાર છે. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા લીંબુડીના રોપા છે, જે વેરાયટી અલગ પડી જાય છે અને સારી એવી ક્વોલિટીના છે.
એક એક વર્ષના.
આ જે એક જ વર્ષના રોપા થયા છે તોય આવડા થઈ ગયા છે અને સોંપવા માટે તૈયાર થઈ ગયા છે. જે કોઈ ખેડૂત ભાઈઓને લેવા હોય કોન્ટેક્ટ કરી શકે છે. અહીંયા ખેડૂત મિત્રો જોઈ શકો છો, અહીંયા જામફળીના જે લાલ જામફળી કે એના રોપા છે અને એકદમ એ વન ક્વોલિટી કહી શકાય કે સોંપવા માટે બેસ્ટમાં બેસ્ટ અત્યારે તૈયાર છે. જે કોઈ ખેડૂત મિત્રોને લેવો હોય કોન્ટેક્ટ કરી શકે છે. આ બાજુ આ મિત્રો બોરસલી છે, તમે જોઈ શકો છો મોટા એવા ઝાડ થઈ ગયા છે, જે સોંપવા લાયક તૈયાર છે. અહીંયા ફારસા છે, જે રોપા તૈયાર જ છે સોંપવા માટે. આગળ આપણે બતાવશું આ બાજુ પારસ, આપણે પારસ જામુડા કે તે તૈયાર છે રોપા, સારા એવી ક્વોલિટીના સોંપવા માટે તૈયાર છે. તો આગળ આપણે જે બધા વિડીયોમાં બધા પ્રકારના રોપા બનાવશું, તો વિડીયોમાં બન્યા રહીજો. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા જે આપણે દેશી ભાષામાં ખેડૂત વાંસ કહે છે, વાંસ, એ વાંસના રોપા છે, જેને વાડીએ વાવવા હોય અને વાંસના સારા એવા સોટા થાય એ વાંસ કે એ તૈયાર છે. એ રોપા પણ કમ્પ્લીટ જ છે, સોંપવા લાયક તૈયાર છે. જે પણ ખેડૂત ભાઈને લેવા હોય કોલ કરી શકે છે. તો મિત્રો, અહીંયા રાણી છે આવડિયા, જે રોપા ઘણા બધા મોટા અને સારા સરસ મજાના થઈ ગયા છે, બધા સોંપવા લાયક તૈયાર છે.
મિત્રો, આપણે આગળ દાડમ છે, તમે જોઈ શકો છો. દાડમને એકદમ દાડમ પણ થઈ ગયા છે. સરસ મજાના રોપા સોપા માટે પાકા રોપા એક નંબર તૈયાર થઈ ગયા છે, કાંઈ ન ઘટે એવું કહી શકાય. મિત્રો, તમે જોઈ શકો છો આ બે બાજુ સીતાફળના રોપા છે, જે એક નંબર ક્વોલિટીના છે. સોપા તૈયાર, સોપા જે ખેડૂત મિત્રોને હોય એને તૈયાર છે. બે બાજુ સીતાફળના રોપા છે, સારામાં સારા છે. મિત્રો, અહીંયા આસોપાલવ છે, જે સરસ મજાના તૈયાર થઈ ગયા છે. તમે વિડીયોમાં બન્યા રહીજો. આગળ આપણે આગળ આગળ બધા રોપા બતાવવાના છે. છે એકદમ સરસ મજાના રોપા છે અને સારા એવા છે. તો મિત્રો, આ આ રોપા છે રામબુટાણના, જો તમે જોઈ શકો છો, સારી એવી ક્વોલિટીમાં છે. વિડીયોમાં આગળ સુધી બન્યા રહીજો, બધાય આપણે વિડીયોમાં બતાવશું રોપા.
કીવી કીવી
કીવી, આ કીવી રોપા કહેવાય છે, કીવીના જે વેલ જેવા છે, આપણે પણ પહેલી વખત જોયેલા છે. કહેવામાં આવે એ બદામ છે. કાજુ બદામમાં જે હરે માણસો ખાય છે એ બદામ છે. અને ઓલી બાજુ સરસ મજાના રોપા તૈયાર છે.
આ તજ તજ
કેવું આ તજના રોપા છે મિત્રો, તમે જોઈ શકો છો, એક નંબર રોપા કહી શકાય.
હાલો
તો મિત્રો, આ છે ગરમ મસાલાના રોપા, જે શાકમાં આપણે ગરમ મસાલા તરીકે વાપરવી છે એ રોપા છે. એકદમ આને આપણે સોળીને બાસ લેવી એટલે એકદમ સુગંધ ગરમ મસાલાની આવે છે. એ રોપા પણ તૈયાર જ છે. આગળ આપણે વિડીયોમાં બીજા રોપા,
મેરમ હાલો
આ એલસીના રોપા છે, જે જોઈ શકો છો એલસી લખેલું છે. એકદમ રોપા તૈયાર જ છે.
લઈ
લવિંગ, આ લવિંગના રોપા છે, તમે જોઈ શકો છો, એકદમ એક નંબર રોપા કહી શકાય.
કાળા મરી
કાળા મરી,
પાછળ વેલા જાય, વેલા પાછળ. હાલો,
આ તો આ મિત્રો આ કાળા મરીના રોપા છે, તમે જોઈ શકો છો. મિત્રો, પેરના રોપા છે, જે જમરૂક ટાઈપ થાય છે. આ રોપા પણ તૈયાર જ છે એકદમ. તો મિત્રો, આ તમે જોઈ શકો છો, આ બધા સારી એવી ક્વોલિટીના આંબા, બસ હાથ ઊંચો કરે એવડા એવડા રોપા તૈયાર આવી ગયા છે. બધી બાજુ આંબા છે, તમે જોઈ શકો છો, કાંઈ એમાં ઘટે જ નહીં એવા જ રોપા છે. એક નંબર સારી સારી ક્વોલિટીના છે અને બધા કલમી છે, જેનાથી તમે વાવો તો જલ્દી ફળ આવી જાય. જોઈ શકો છો અહીંયા લીંબુડી બધી કલમવાળી લીંબુ આવી ગઈ છે. એક એકદમ સારા લીંબુ આ તમે કલમ વાળેલા જોઈ શકો છો.
જેનાથી ફળ એકદમ થોડા વર્ષમાં લીંબુ સારું થઈ જાય છે. અહીંયા આસોપાલવ છે, એના રોપા પણ કમ્પ્લીટ તૈયાર જ છે બધા. તો મિત્ર, આ બીજોરા છે જે સારી એવી ક્વોલિટીમાં તૈયાર છે. અને આ બાજુ જોઈ શકો છો તમે, આ દ્રાક્ષના વેલા પણ તૈયાર છે. આગળ અહીંયા વડના એ સારા એવા રોપા તૈયાર છે. અને આ બાજુ તમને બતાવું તો આ બાજુ જાંબુડાના રોપા પણ તૈયાર છે, સારી ક્વોલિટીના, જે મોટા જાંબુડા થાય છે એ છે, કલમી જાંબુડા કહેવાય છે, તૈયાર છે, બેલીપત્ર કહેવાય છે આને. અને આ બાજુ હે આ બાજુ મલેશિયન રોપ લીમડા છે.
મલેશિયન લીમડા.
તમે મિત્રો જોઈ શકો છો, સારી એવી ક્વોલિટી, એ વન ક્વોલિટી છે, કાંઈ ઘટે જ નહીં. મલેશિયન લીમડા, જે ખેડૂત ભાઈઓને લીમડામાં ખેતીમાં રસ હોય એ શેઠનો કોન્ટેક નંબર આપણે આપેલો છે, એ કોન્ટેક કરી શકે છે. તો મિત્રો, અહીંયા મોસંબીના રોપા તૈયાર છે, એકદમ સારી ક્વોલિટીના છે. અને આ બાજુ જો તમે વાત કરો તો આ બાજુ બારમાસી આંબા છે, બાર માસ બારે માસ આંબા વેતા રહેશે એ આંબા છે. તો વીડિયો જો
બે નંબર તારે ઊભો રહે, ઊભો રહે. આપણે વીડિયો ના બધા કહી દો એટલે બોલી આવડું ના સારા રૂપા લેવડાવો હોય. ત્રણ નંબરમાં તાઈવાન પર નહીં થારે ને તો પાંચ નંબરમાં લેવડાવી લેવાનું. બે નંબર ઓલો ગુલાબ છે, વોટર પંપ, તો અહીંયા ટોપી જ કરી એમાંથી ખાલી અલગ અલગ ઉતારી લે. એમાં નામે ભેગું નહીં થાય.
એમાં એમાં સીન લઈ લીધો,
હા, એમાં નામે ભેગું નહીં થાય. આઈટમ.
એમાં જાજા છે.
તો મિત્રો, તમે જોઈ શકો છો, અહીંયા આપણે જે જામફળની વેરાયટી તાઇવાન પિંક કરીને છે, એ વેરાયટી અત્યારે તૈયાર છે સોંપવા માટે. સરસ મજાની ક્વોલિટીની તાઇવાન પિંક કરીને ક્વોલિ રોપાનું નામ છે. એક નંબરના રોપા તૈયાર છે. તો વિડીયોમાં બન્યા રહીજો. મિત્રો, તમે જોઈ શકો છો, આ બધી બે બાજુ આપણે ગુલાબના ને હર કોઈ ફૂલના છોડ છે. તમારે અલગ અલગ વેરાયટીના છે. જે કોઈ ખેડૂત ભાઈઓને કે ઘર માટે, બગીચા માટે લેવા હોય એ કોન્ટેક કરીને આવી શકે છે. બધી અલગ અલગ વે તો મિત્રો, તમે અહીંયા આગળ તમે જોઈ મિત્રો જોઈ શકો છો તમે, આ બોટલ પામના રોપા છે, જે સારી એવી ક્વોલિટીમાં ને ઘણા બધા ઊંચા થઈ ગયા છે. લગભગ બાર ફૂટની કે તેર ફૂટની હાઇટના થઈ ગયા છે અને સોંપવા માટે રેડી છે. સરસ મજાના છે. તો અહીંયા રહીજો. તો ચાલો મિત્રો, આ છે સંતરા. તમે જોઈ શકો છો, એકદમ સારી એવી ક્વોલિટીના છે અને સોંપવા માટે તૈયાર છે. તો ચાલો મિત્રો, આપણે આ લગભગ તો કેતન નર્સરીના આપણે શેઠ ઓનર જે હતા આપણી સાથે, એમને રોપાના નામ આપતા એમ એ વાઇઝ આપણે નામ બતાવતા ગયા જતા અને હર કોઈ રોપા બતાવી દીધા છે. તો ફરી વખત આવા નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી અમને આપો રજા. અને જો ખેડૂત મિત્રો કે કોઈ બાગાયત કરતા હોય, જે કોઈ ખેડૂત મિત્રો હોય, અમારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો, જેનાથી આવી નવી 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 માહિતી બધા ખેડૂત સુધી સુધી પહોંચતી રહે. તો બધાએ ફરી વખત આવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી અમને આપો રજા. જય જવાન, જય કિસાન.
એટલે એ કે હવે આ છોકરા ઓછા છે બનાવી લો. બનાવી.
તમારું એક કાર્ડ સેટ આપી દો ને.